ધ્રાંગધ્રા ખાતે નગરપાલિકા દ્વારા આયોજિત 4 દિવસના સાતમ આઠમના મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. આ મેળાનું ઉદ્ઘાટન રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા, ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. આ લોકમેળાની નગરજનોએ મજા માણી હતી.
આ 4 દિવસનો લોકમેળો ધ્રાંગધ્રાના નગરજનોને, ગ્રામ્ય વિસ્તારના લોકોને નવો ઉમંગ અને ઉત્સાહ આપવાનું કાર્ય કરે છે. વર્ષોથી આ મેળો યોજાય છે, ત્યારે આ મેળા થકી પ્રત્યેક નાગરિક ભાઈ બહેનો નવી ઉર્મિઓ અને ચેતના પ્રાપ્ત કરે છે. આ 4 દિવસનો લોકમેળો આપણે સૌ આનંદથી માણીએ, સ્વચ્છતા જાળવીએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સ્વદેશી માટેની વાત કરી છે ત્યારે સ્વદેશી અપનાવવાનો પ્રયત્ન કરીએ, દેશના અર્થતંત્રને મજબૂત કરીએ.